મિત્રો, આજે થઈ દસ તારીખ, તમને ખ્યાલ જ હશે. અને દસ તારીખને મિત્રો યુટ્યુબની અંદર કયું કામ દસ તારીખે થાય છે એ ઘણા લોકોને ખબર નથી કે દસ તારીખે આપણને એ ખબર પડે છે કે આવતી એકવીસ તારીખે આપણું પેમેન્ટ રિલીઝ થશે કે નહીં થાય એની માહિતી દસથી આઠથી કરીને અગિયાર તારીખની વચ્ચે તમને ખબર પડે છે. એ કઈ રીતે આપણને ખબર પડે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તમે એક યુટ્યુબર છો તો યુટ્યુબની દરેક માહિતી આપણને મિત્રો હોવી જોઈએ કે આપણું પેમેન્ટ કઈ તારીખે આવશે, ક્યારે આવશે, પેમેન્ટ આવવાનું છે કે નથી આવ્યું, પેમેન્ટ ટ્રાન્સફર થયું છે તો શું થશે, આવશે કે નહીં થાય, કોઈ બીજાના અકાઉન્ટમાં ટ્રાન્સફર થશે કે નહીં, બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું, કારણ કે આપણે યુટ્યુબની નોલેજ દરેક તમને આપીએ છીએ. તો સૌથી પહેલાં તો વાયટી સ્ટુડિયો તમે ઓપન કરતા એટલે વાયટી સ્ટુડિયોની અંદર છે ને તમને એક ફીચર મળે છે અર્નિંગવાળું. અર્નિંગવાળું જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરીએ એટલે એમાંથી મિત્રો નેવું ટકા લોકોને અહીંયા ડોલર બતાવી દે છે કે તમારા ડોલર એકવીસ તારીખે રિલીઝ થશે કે નહીં થાય એ તમને અહીંયા ઘણા બધા નેવું ટકા લોકોને દેખાડે છે. પણ ઘણા એવા લોકો છે કે જેમને મિત્રો અહીંયા ડોલર દેખાડતું નથી. આપ જોઈ શકો છો કે અહીંયા મારી ખુદની ચેનલની અંદર પણ મિત્રો અહીંયા ડોલર નથી દેખાડતા. તો અહીંયા આપ જોઈ શકો છો કે મારી ખુદની ચેનલની અંદર અહીંયા ડોલર નથી દેખાડતા. તો ચલો આપણે જોઈ શકો છો અહીંયા ખુદ મારી ચેનલ છે ટેકનીકલ જય ગોગા, જેની અંદર મને આ ડોલરનું ઓપ્શન મેં ક્લિક કર્યું છે પણ મને અહીંયા ડોલર નથી દેખાતું. તો મારે ડોલર કઈ રીતે ચેક કરવાના છે કે મારે પેમેન્ટ આવતી એકવીસ તારીખે રિલીઝ થવાનું છે કે નથી થવાનું આપણને કઈ રીતે ખબર પડવાની છે, તો એના માટે આપણે શું કરવાનું છે ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર મિત્રો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો એના માટે મિત્રો આપણે જવાનું રહેશે મિત્રો ખાસ કરીને ગૂગલમાં. તો ચલો મિત્રો અહીંયાથી હું તમને ગૂગલમાં ગૂગલ ક્રોમ બ્રાઉઝરને આપણે ઓપન કરી લઈએ. જેવું તમે ક્રોમ બ્રાઉઝરને મિત્રો ઓપન કરશો એટલે આ ટાઈપનું પેજ તમને મિત્રો જોવા મળી રહેશે. તો આપણે અહીંયા સર્ચ કરવાનું છે, જોઈ શકો છો શું સર્ચ કરવાનું છે, ધ્યાન આપજો મિત્રો. ગૂગલ એડસન્સ આ તમારે મિત્રો સર્ચ કરવાનું રહેશે. જેવું તમે સર્ચ કરશો એટલે તમારી સામે આ ટાઈપના ઘણા બધા પેજ આવશે. એમાંથી તમારે એક પેજને નક્કી કરવાનું છે, સાઇન અપ તો ગૂગલ એપ છે, આની ઉપર આપણે પહેલાં વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ઘણી વખત બીજા મોબાઈલની અંદર આગુ પાછું હોય છે, ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. તો આ ટાઈપનું પેજ તમારું ઓપન થશે. તો અહીંયા તમારી ચેનલનો મિત્રો લોગો તમને જોવા મળી રહેશે. અને પહેલી જ વખત તમે લોગિન કરી રહ્યા છો તો તમારે એક વખત લોગિન થવું પડશે અને તમારો પાસપોર્ટ પણ કદાચ નાખવો પડશે. તો આ જે પ્રોફાઇલ લોગો ખૂણામાં જે તમારી ચેનલનો લોગો જોવા મળી રહ્યો છે, તો આ ચેનલનો જે ટેકનિકલનો હતો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો જો તમારી એક પાસે એકથી વધુ અકાઉન્ટ છે તો કયા અકાઉન્ટમાં કેટલા ડોલર બન્યા છે ચેક કરવા માટે તમારે કોઈ પણ અકાઉન્ટ સ્વિચ કરી લેવાનું છે. તો આપણે ચેક કરવાનું છે ટેકનિકલ જય ગોગાનું. તો અહીંયા લખેલું છે મારું અકાઉન્ટ ગુજરાતીમાં, તો આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો આ ટાઈપનું પેજ તમને મિત્રો અહીંયા જોવા મળશે. જુઓ તમને આ ટાઈપનું વ્યક્તિગત, તો આપણે અહીંયા ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કરી લઈએ અને ડેસ્કટોપ સાઇટ ઉપર આપણે ક્લિક કરી લઈએ તો તમને મિત્રો આ ટાઈપનું ફીચર જોવા મળે છે. જોઈ લેજો ખાસ મિત્રો, આ ટાઈપનું તમને ફીચર મળે તો અહીંયાથી આપણે શું કરવાનું છે અને કઈ રીતે આગળ વધવાનું છે. તો થોડાક મિત્રો અહીંયા બેકઅપ આવું છું હું અહીંયા.
એક પોઈન્ટ બેકઅપ આવવાનું છે તમારે. તો કારણ કે બધા મોબાઈલની અંદર અલગ અલગ ફીચર મિત્રો તમને જોવા મળે છે, તો આ ટાઈપનું ફીચર તમને જોવા મળી રહેશે. તો અહીંયા ખૂણામાં ત્રણ લીટી છે, તમે જુઓ અહીંયા ત્રણ લીટી આપેલી છે. આ ત્રણ લીટી છે ને એની ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો એટલે ગૂગલ એડસની બધી પ્રોસેસ તમને અહીંયા જોવા મળી રહેશે, બરોબર. તો અહીંયા તમને એક ઓપ્શન મળશે ચૂકવણીઓ. ગુજરાતીમાં મિત્રો તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા કરવી હોય તો તમારા ફોનની સેટિંગમાં જઈને ગુજરાતી ભાષા કરી લેવાની છે. તો તમારા ફોનની અંદર પણ આ ટાઈપની ગુજરાતી ભાષા તમને જોવા મળી રહેશે મિત્રો. હવે અહીંયાથી મિત્રો જે ચૂકવણીવાળું ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા ત્રણ ઓપ્શન બીજા આવ્યા છે, એટલે કે ચૂકવણીની માહિતી અને ચૂકવણી યોગ્યતા માટે ચકાસણી. તો અહીંયા બીજા નંબરનું ઓપ્શન છે એની ઉપર આપણે મિત્રો ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો આ ટાઈપનું પેજ અહીંયા ખુલી જશે. અહીંયા લખેલું આવશે ચૂકવણીનું અકાઉન્ટ એડસેન્સ ભારત લખેલું બતાવશે. આ ટાઈપનું ફીચર તમને જોવા મળશે અને એક નવું પેજ પણ અહીંયા લોડિંગ થઈને તમારી સામે આવી જશે. હવે અહીંયાથી આપણને ખબર પડશે કે આવતી એકવીસ તારીખે આપણું પેમેન્ટ રિલીઝ થશે કે નહીં થાય. હવે અહીંયા એક પ્રોબ્લેમ તમને આ પણ જોવા મળી રહી છે, ઘણા લોકોને આ પ્રોબ્લેમ પણ છે. હવે આની અંદર આપણે શું કરવું, અહીંયા લખેલું છે તમારું ચૂકવણી અકાઉન્ટ સમસ્યામાં સમસ્યાઓ છે. મતલબ શું સમજવાનું આપણું, કારણ કે આપણે પ્રોસેસ યુટ્યુબની બધી કમ્પ્લીટ કરી લીધી છે, તે છતાં પણ અહીંયા તમને પ્રોબ્લેમ જોવા મળી રહી છે, તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. કેમ કે અહીંયા જે એડસેન્સ ભારત લખ્યું છે એની અંદર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા સર્ચ કરવાનું જે યુટ્યુબ ભારત છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો જેવું એની ઉપર તમે મિત્રો ક્લિક કરશો તો અહીંયા તમને જોવા મળશે કે આવતી એકવીસ તારીખે તમારું પેમેન્ટ રિલીઝ થશે કે નહીં થાય. પણ ખાસ ધ્યાન રહે, જો તમારા ડોલર તમારે ચેક કરતું રહેવાનું છે, ત્રણ તારીખ છે, આઠ, નવ, દસ, અગિયાર અથવા છેલ્લામાં છેલ્લી બાર તારીખ આસપાસ તમારે ચેક કરી લેવાનું છે કે તમારા જે યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર જે તમારા ડોલરો છે એ તમારા મિત્રો બાર તારીખ સુધીમાં અહીંયા ટ્રાન્સફર થઈ જશે, તો તમને ટોટલ ડોલર જોવા મળી રહેશે. એન્ડ એ પણ જોવા મળશે કે એકવીસ તારીખે તમારું પેમેન્ટ રિલીઝ થશે કે નહીં થાય, એ પેમેન્ટ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. હાલની અંદર લોડિંગ થઈ રહ્યું છે મિત્રો, આપ જોઈ શકો છો. પણ ઓપન પેજ થાય એટલે તમે ખુદ જોઈ શકો છો તમારા ડોલર અહીંયા કેટલા બનેલા છે અને એની તારીખ પણ નીચે લખેલી બતાવશે. જો સો ડોલર ઉપર થઈ ગયું છે તો તમારું પેમેન્ટ મિત્રો રિલીઝ થવાનું જ છે. અને જો સો ડોલરમાં લીટી કમ્પ્લીટ ભરાયેલી નથી તો તમારે બે દિવસ ચેક કરવાનું છે, કદાચ તમારું પેમેન્ટ ટ્રાન્સફર ડોલર ના થયા હોય અને તમે પહેલી જ વખત આવ્યા છો તો તો તમને ખબર પણ નથી પડવાની કે અમારા ડોલર ટ્રાન્સફર થયા છે કે નહીં. પણ મિત્રો દર મહિને તમારે અહીંયા ચેક કરવું પણ જરૂરી છે. તો અહીંયા પેજ મિત્રો કમ્પ્લીટલી લોડિંગ થયું નથી મિત્રો, આપ જોઈ શકો છો. મેં ટ્રાય કર્યો છે તો અહીંયા ફરીથી ટ્રાય કરી લઉં, કવરેજ પ્રોબ્લેમ છે એટલા માટે જોઈ શકો છો મિત્રો, કારણ કે અહીં નેટવર્ક પ્રોબ્લેમ છે એટલા માટે અહીંયા પેજ આપણું ઓપન નથી થઈ રહ્યું, તમે ખુદ જોઈ રહ્યા છો. એટલે કે અહીંયા તમને જેવી રીતે વોચ ટાઈમની લીટી બતાવે છે એવી રીતે આ લીટી બતાવે છે, આપ જોઈ શકો છો.
તો આપ જોઈ શકો છો હાલની અંદર મિત્રો મારું પેમેન્ટ હજી મારા ડોલર અહીંયા ટ્રાન્સફર એક વાયટી સ્ટુડિયોમાંથી અહીંયા ટ્રાન્સફર નથી થયા. અત્યારે દસ તારીખ આજે થઈ છે અને હું વિડીયો બનાવી રહ્યો છું પાંચ અને તેર મિનિટ, એટલે આવતીકાલે પણ મારા ડોલર કદાચ અહીંયા ટ્રાન્સફર થઈ શકે છે. એ ટાઈપ બે દિવસ તમારે ચેક કરવાનું છે તો તમને ખબર પડી રહેશે અને નીચે તમારી તારીખ પણ બતાવશે જો તમારું પેમેન્ટ ટ્રાન્સફર થવાનું હશે તો. તો જો મિત્રો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો.